તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, તેનું અ, સોનાનું અને અ, ઘરેણાનું કામ હતું. તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેજ નામનો ઈસમ આર્યુ આ સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ બસો બેતાલીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરે- આરોપીની વે- અ, વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરેલ છે. Thank you.